લોકસભાની ચૂંટણીની તૈયારીઓની વચ્ચે ભાજપમાં ભરતી મેળો યથાવત છે. આજે વધુ કેટલાક વિપક્ષી નેતાઓ કેસરિયા કરશે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. કોંગ્રેસમાંથી રાજીનામું આપનારા ધર્મેશ પટેલ ભાજપમાં જોડાશે. ધર્મેશ પટેલ અમરાઈવાડી બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા, તો કોંગ્રેસમાંથી સસ્પેન્ડ થનારા કરણસિંહ તોમર પણ ભાજપમાં જોડાશે. ભાષા ભાષી સેલના પ્રદેશ અધ્યક્ષ કરણસિંહ તોમર કાર્યકર્તાઓ સાથે કેસરિયા ધારણ કરશે. તાપી જિલ્લાના આપના પ્રમુખ મહેન્દ્ર ગામિત પણ ભાજપમાં જોડાશે. ડાંગ જિલ્લાના પ્રમુખ સાગર વસાવા પણ કેસરિયા કરશે. ડાંગ વિધાનસભાના આપ ઉમેદવાર સુનિલ ગામિત પણ ભાજપમાં જોડાશે. ગુજરાત ભાજપની આજે સાંજે મળશે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળશે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. લોકસભા દીઠ ઉમેદવારો પર મંથન થશે. આવતીકાલે દિલ્હી ખાતે મળશે રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. લોકસભા દીઠ ઉમેદવારો પર આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આજે સાંજે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. ગુજરાત ભાજપની આ બેઠક મુખ્યમંત્રીના નિવાસસ્થાને આ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. લોકસભાની ચૂંટણીને લઈ અને ભાજપ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ગુજરાતમાં ભાજપે સેન્સ પ્રક્રિયા હાથ ધરી. ગુજરાતની 26 બેઠકો પર 5 લાખના માર્જિન સાથે જીતવાનું ભાજપનું લક્ષ્ય છે. ભાજપ 2 સપ્તાહમાં 100 જેટલા ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. પ્રથમ યાદીમાં પીએમ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નામની જાહેરાત થઈ શકે છે. ગાંધીનગર લોકસભામાં તમામ પ્રતિનિધિઓ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નામની જાહેરાત કરી. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા પણ લડી શકે છે લોકસભાની ચૂંટણી. આ વખતે 60 વર્ષથી વધારે ઉંમરના ઉમેદવારોને તક નહીં આપે ભાજપ. વર્ષ 2019માં ઓછા માર્જિન સાથે જીતેલી બેઠક પર ભાજપ વધારે ભાર મૂકશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની બેઠકો માટે કુલ 70થી વધુ ઉમેદવારોએ દાવેદારી નોંધાવી. પૂર્વ નાયબ મુખ્યમંત્રી, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી સહિત અનેક પૂર્વ ધારાસભ્યોએ પણ આ માટે દાવેદારી નોંધાવી છે. નીતિન પટેલે મહેસાણા તો પ્રદીપસિંહ જાડેજાએ ખેડા અને અમદાવાદ પૂર્વમાં દાવેદારી નોંધાવી છે. લોકસભા ચૂંટણીને લઈ અને ભાજપ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રદીપ કચિયા જોડાઈ ગયા છે. પ્રદીપ, લોકસભા ચૂંટણીને લઈ અને ભાજપની તૈયારીઓ, ભાજપ દ્વારા તમામ ઉમેદવારોની જે સેન્સ પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે, શું વધુ વિગતો?
બિલકુલ જિંકલ, વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રે જે છે તે ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રના જે નેતાઓ જે છે તેમના દ્વારા સૂચન આપવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની 26માંથી 26 લોકસભા સીટો જીતવા માટે સાયન્સ પ્રક્રિયા જે છે તે શરૂ કરવામાં આવે, તમામ જે ઉમેદવારો જે છે તે નક્કી કરવામાં આવે કે જેને લઈને આમંત્રિત ઉમેદવારો અને અપેક્ષિત ઉમેદવારો જે હતા કે જેમના આ 26એ 26 લોકસભા ચૂંટણી માટે જે કોઈ પણ વ્યક્તિએ દાવેદારી કરવી હતી તે તમામ લોકો દાવેદારી કરવા પહોંચ્યા હતા. જેને લઈને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો લગભગ 70 કરતા પણ વધારે જે છે તે દાવેદારોએ પોતાની દાવેદારી જે છે તે નોંધાવી છે કે જેની અંદર પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જે છે તે મહેસાણાથી દાવેદારી નોંધાવી છે. સાથે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા છે કે જેને અમદાવાદના પૂર્વ વિસ્તારની લોકસભાની સીટ અને સાથે સાથે ખેડા લોકસભા સીટ ઉપરથી પોતાની દાવેદારી જે છે તે નોંધાવી રહ્યા છે. આ સાથે મહત્વની વાત જે છે કે જિંકલ, આ વખતે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર 60 વર્ષની ઉંમરના એક પણ ઉમેદવારને જે છે તે તક ના આપે તેવી પણ શક્યતાઓ છે. પરંતુ તેની સામે જો વાત કરવામાં આવે તો પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા જે છે, મનસુખ માંડવિયા છે કે જેને આ વખતે રાજ્યસભાની ટિકિટ નથી આપવામાં આવી, તેમને પણ લોકસભા લડાવે તેવી શક્યતાઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજી તરફમાં વાત કરવામાં આવે તો ગાંધીનગર લોકસભા માટે કોઈ પણ દાવેદારી જે છે તે નથી નોંધાવી. માત્ર ને માત્ર તમામ જે સમર્થકો હતા તે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના સમર્થકમાં આવ્યા હતા ને એક નામ જે છે તે સર્વાનુમતે જાહેર કરવામાં આવ્યું હતું કે કેન્દ્રીય ગૃહમંત્રી જે છે તે ગાંધીનગર લોકસભા ખાતેથી સીટ ઉપરથી લોકસભાની ચૂંટણી લડે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીએ આ વખતે ગુજરાતની 26એ 26 લોકસભા જે છે તે 5 લાખથી વધારે માર્જિન સાથે જીતવાનું નક્કી કર્યું છે કે જેને લઈને ગત 2019ની લોકસભા ચૂંટણીની અંદર જે વિધાન મતલબ લોકસભા જે છે કે જે ઓછા માર્જિનથી જે જીત્યા હતા તે તમામ જગ્યા ઉપર સૌથી પહેલા કેન્ડિડેટના નામ ડિક્લેર થાય તેવી શક્યતાઓ છે, કેમ કે ત્યાં સૌથી વધારે મહેનત જે છે તે જોવા મળશે. મહેનત એટલા માટે કરવી પડશે કેમ કે ભારતીય જનતા પાર્ટી આ વખતે 5 લાખ કરતા પણ વધારે વોટથી જીતવાનો સંકલ્પ કર્યો છે. બીજી તરફ કેન્દ્રીય સૂત્રો અનુસાર જો વાત કરવામાં આવે તો આ વખતે 100 જેટલા ઉમેદવારોની પ્રથમ યાદી જે છે તે આગામી 2 સપ્તાહની અંદર જાહેર થઈ શકે તેવી શક્યતાઓ છે કે જેની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નામોની પણ જાહેરાત થઈ શકે તેવી પણ શક્યતાઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. જી
જી પ્રદીપ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.